જય શ્રી કૃષ્ણ મિત્રો, શિયાળો આવે એટલે બજારમાં કચરિયું મળવા લાગે છે, પરંતુ હવે તમે બજાર કરતાં પણ ટેસ્ટી કચરિયું ઘરે સરળતાથી બનાવીને તૈયાર કરી શકો છો, એ પણ મિક્સર જારમાં, અને બનાવતા બિલકુલ વાર નથી લાગતી અને બજાર કરતાં પણ ટેસ્ટી બને છે. તો તમને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. તો ચાલો ઘરે સરળતાથી કઈ રીતે કચરિયું બનાવવાની એની રેસીપી જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે સામગ્રી જોઈ લઈએ. તો કોઈ પણ અહીંયા કપ કે વાટકી સેટ કરી લેવાની છે. જેટલો તમે તલ લો એટલા જ આપણે ગોળ લેવાનો છે. તો અહીંયા મેં આ એક વાટકી તલ લઈ લીધા છે અને એ જ વાટકીના માપથી આપણે એક વાટકી ગોળ લઈ લેવાનો છે. બંનેનું માપ આપણે એક સરખું રાખવાનું છે. અને અહીંયા મેં દેશી ગોળ છોલીને તૈયાર કરી લીધો છે. દેશી ગોળ લેશો તો તમારું કચરિયું એકદમ ટેસ્ટી બનશે. 1 ચમચી સૂંઠ પાવડર લઈ લીધો છે અને સાથે સાથે જ 1 ચમચી ગંઠોડા પાવડર લઈ લીધો છે. થોડા કાજુ બદામના ટુકડા લઈ લઈશું. અહીંયા મેં 2 ચમચી જેટલા ગુંદરને ફ્રાય કરીને લીધો છે. અહીંયા મેં બાવળીયો ગુંદર લીધો છે અને 50 ગ્રામ જે આખું ટોપરું આવે છે એને આ રીતે છીણીને તૈયાર કરી લીધું છે, એ 50 ગ્રામ લીધું છે. તો બાદમાં આપણે તલનું તેલ પણ ઉમેરીશું. અહીંયા ઓરિજિનલ કચરિયાનો ટેસ્ટ લાવવા માટે અહીંયા તલનું તેલ ઉમેરવામાં આવે છે. તો અહીંયા આપણે 50 ગ્રામ તલના તેલનો ઉપયોગ કરીશું. તો કચરિયું બનાવવા માટે આપણે મિક્સર જારમાં સૌથી પહેલાં તલ ઉમેરી દઈશું. અહીંયા આપણે કાચા જ તલ લીધા છે, તલને શેકવાના નથી. તલને મિક્સર જારમાં ઉમેરીને આપણે એને પલ્સ મોડ ઉપર ગ્રાઇન્ડ કરવાનું છે, ચાલુ બંધ કરીને. એકસાથે વધારે વાર નથી ચાલુ રાખવાનું, નહીંતર આપણો તલનો પાવડર બની જશે. તો આ રીતે જે ડાબી સાઈડ પલ્સ મોડ હોય છે એ રીતે જ આપણે કરવાનું છે. 8થી 10 વાર તમે ફેરવશો એટલી વારમાં આપણા તલ સરસ રીતે આ રીતે અધકચરા વટાઈ જાય છે. તો આ રીતના આપણે કરી લેવાના છે. તો આ રીતના વટાઈ જાય ત્યારબાદ તેમાં આપણે સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર ઉમેરી દઈશું અને જે આપણે ગોળ લીધો છે એ પણ ઉમેરી દઈશું. અહીંયા આપણે કાજુ બદામ અને ગુંદર અને જે ટોપરું છે એ બાદમાં ઉમેરીશું. જો તમને અધકચરું ન ફાવતું હોય તો તમે અત્યારે મિક્સર જારમાં ઉમેરી શકો છો. આ થોડું મિક્સ કરી દઈશું અને જે આપણે તલનું તેલ લીધું છે એમાંથી આપણે 50 ગ્રામ જેટલું તલનું તેલ ઉમેરી દઈશું. અહીંયા તલનું તેલ ઉમેરવાથી જે બજાર જેવો ટેસ્ટ આવે છે ને એ આવશે. તો હવે આપણે કાજુ બદામને એ બધું બાદમાં ઉમેરીશું. અત્યારે ફરીથી આપણે પલ્સ મોડ ઉપર ફેરવી લેવાનું છે અને આ રીતનું આપણું મિશ્રણ બનીને તૈયાર થઈ જશે. તો હવે એમાં આપણે તળેલો ગુંદર, કાજુ બદામ અને ટોપરું ઉમેરી દઈશું. થોડું થોડું બચાવીને હું ગાર્નિશિંગ માટે રાખી દઈશ. હવે હાથોની મદદથી સરસ રીતે મિક્સ કરી દઈશું.
આ રીતનું આપણા કચરિયું બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતનું એકદમ ભેગું થઈ જાય એ રીતનું હોવું જોઈએ. તમને જરૂર લાગે તો બીજું તલનું તેલ પણ તમે ઉમેરી શકો છો. હવે હું તમને દેખાડવા માટે થોડુંક ગાર્નિશિંગ કરી લઈશ. તો એના માટે મેં એક કાચનું બાઉલ લઈ લીધું છે. તો એની નીચે આપણે થોડુંક કાજુ બદામ, ડ્રાયફ્રૂટ અને ટોપરું અને ઉમેરી દઈશું અને ઉપરથી આપણે જે કચરિયું બનાવ્યું છે એ પ્રેસ કરીને દબાવીને સેટ કરી લઈશું, જેનાથી આપણો જે શેપ બનાવવાના છે એ સરસ આવે. તો આ રીતે કચરિયાને ઉમેરતા જઈશું અને હાથોની મદદથી દબાવી લઈશું. સરસ રીતે આખો વાટકો ભરીને આપણે તૈયાર કરી લેવાના છે. ત્યારબાદ આપણે બીજી ડીશમાં આપણે ઉલટાવીને કાચના બાઉલને ડીમોલ્ડ કરી લઈશું. સરળતાથી થઈ જાય છે. તો કોઈ પણ તમે પ્લાસ્ટિક કન્ટેનરમાં ભરીને પણ કરી શકો છો અથવા તો વાટકામાં ભરીને પણ કરી શકો છો. આ રીતે દેખાવ પણ સુંદર લાગે છે. ઉપરથી થોડા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી લઈશું ટોપરાથી. તો એકદમ બજાર જેવું ટેસ્ટી કચરિયું આપણું ઘરે બનાવીને તૈયાર કરી લીધું છે. વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.